ભારતીય સંસ્કૃતિના સંરક્ષક અને સંવર્ધક. લેખક પંડિત Shriram Sharma Acharya. અધ્યાય બારમો, વાત્સલ્યની મૂર્તિ સાને ગુરુજી. ભારતીય સંસ્કૃતિની શ્રેષ્ઠતા અને અપૂર્તતા વિશ્વસનીયતાના ભવ્ય તત્વમાં સ્થાપિત છે અને આ રીતની અનુભૂતિ બધા પ્રાણી પ્રત્યે આત્મીયતાપૂર્ણ બુદ્ધિથી વ્યવહાર કરવાથી થઈ શકે છે. આ સત્યને જીવનમાં પૂરું કરવાવાળાની બુદ્ધિમાનોમાં સાને ગુરુજીનું વિશિષ્ટ સ્થાન છે. માનવતાનો સાચો વિકાસ તથા શોધ, સાત્વિક પ્રવૃત્તિઓનું પોષણ અને સારા સાધનોનો સ્વીકાર સામૂહિક રૂપમાં કર્યા વગર નહીં થઈ શકે, તે સિદ્ધાંતને તે તેમનો આદર્શ માનતા હતા અને આ આદર્શને લીધે તેમનું સમગ્ર જીવન ઓતપ્રોત રહ્યું. જાતિ, પ્રાંત, ભાષા, સંસ્કૃતિ જેવા ભેદભાવોથી જુદું એક સંઘ અને એક ભારતનું તે સ્વપ્ન જોઈ રહ્યા હતા અને તેના માટે તેમનાથી શક્ય તેટલો તેઓ પ્રયાસ કરતા રહ્યા. સાને ગુરુજીનો જન્મ ચૌદ સપ્ટેમ્બરમાં મહારાષ્ટ્રના પાલગઢ નામના ગામમાં થયો હતો. તેનું પૂરું નામ પાંડુરંગ સદાશિવ સાને હતું. તેના પિતાજી સદાશિવરાવ એક નાના જમીનદાર હતા. તે લોકમાન્ય તિલકના અનુયાયી હતા. સ્વદેશી આંદોલનમાં તેમને જેલમાં પણ જવું પડ્યું હતું. દેશ પ્રેમના પાઠ તેમના પિતાજી પાસે બાળપણમાં જ ભણા ભણવા મળ્યા હતા. સાને ગુરુજીની માતા યશોદાબાઈ એક ભક્ત હૃદય મહિલા હતી. સાને ગુરુજીને ભારતીય સંસ્કૃતિનો પરિચય તેમના જીવનમાંથી મળ્યા. હંમેશા બીજાને મદદ કરવી, ઘરમાં નોકરો ચોકરો ચાકરો જોડે પણ પ્રેમભર્યો વર્તાવ કરવો, એટલે સુધી કે પશુ પક્ષીઓ અને ઝાડ પાંદડાને પણ પ્રેમ કરવો એમનો સ્વભાવ હતો. આમાં બધું તેમના પરિવારમાં ગણાતું હતું. તેમના બાળપણની એક ઘટના છે. એક અછૂત જ્ઞાતિની વૃદ્ધા લાકડાનો ભારો ઉચકીને જઈ રહી હતી. થાકેલી માંદી હતી, એટલા માટે એ ભાર વેઠી ન શકી અને ધડામ દઈને પડી ગઈ. તેને ઉઠાવવા માટે કોણ આગળ આવે? શું અછૂતને કદી સ્પર્શ કરી શકાય? આ બધા લોકો તેને જોઈ રહ્યા.
કોઈએ વૃદ્ધાની મદદ ન કરી. તે બિચારી કોઈ બીજા અછૂતની રાહ જોતી રહી જે તેના માથે ભાર ઉચકાવે. સાને ગુરુજીની માતાએ આ દ્રશ્ય જોયું તો તેનાથી રહેવાયું નહીં. તેમણે તેના બાળકોને મદદ કરવા મોકલ્યા. સમાજમાં શું દોષ આપશે તેની જરા પણ ચિંતા કરી નહીં. આ રીતે સામાજિક સમાનતા અને પરદુઃખભંજકતાના સંસ્કાર સાને ગુરુજીના મનમાં બાળપણથી જ રોપવામાં આવ્યા હતા. તેમના કુટુંબની આર્થિક સ્થિતિ પણ સંતોષજનક હતી નહીં, એટલે શિક્ષણ મેળવવા માટે પણ બહુ મુશ્કેલી ઉઠાવવી પડી. ઉચ્ચ શિક્ષણ મેળવવા તેઓ તેમની માતાને સુખ પહોંચાડવા માંગતા હતા, પણ તે સૌભાગ્ય તેમને મળ્યું નહીં. થોડાક સમયમાં તેમની માતા જતી રહી, મૃત્યુ પામી. આ ઘટનાથી તેમને સંસારની નશ્વરતાનું ભાન થયું. જીવનમાં એક દિશા નક્કી થઈ અને લોક કલ્યાણ દિશામાં કંઈક કરવાની પ્રેરણા મળી. બીએ પાસ કર્યા પછી સાને ગુરુજી કેટલાક સમય સુધી અમલનેરના તત્વજ્ઞાન મંદિરમાં ભારતીય સંસ્કૃતિ અને ભારતીય તત્વજ્ઞાનનો અભ્યાસ કરતા રહ્યા. તેમને અહીં આધ્યાત્મિક ચિંતનનો પણ સારો અવસર મળ્યો, જેનાથી સૃષ્ટિમાં એકતા અને અદ્વૈતની ભાવના દ્રઢ બની. પછીથી અમલનેરના ધુલિયાના પ્રતાપ વિદ્યાલયમાં શિક્ષક તરીકે દાખલ થયા. આગળ જઈને ત્યાંના છાત્રાલયનો ભાર પણ તેમને ઉઠાવવો પડ્યો. ભવિષ્યના નાગરિકોનું જીવન ઉજ્જવળ, સમૃદ્ધ અને સંસ્કારી બને તે માટે સાને ગુરુજીએ અનેક પ્રયોગો કર્યા. તેમના વાત્સલ્ય ભાવ ઉભરાતો હતો. તેમની સ્નેહ સરિતામાં ડૂબકીઓ મારીને વિદ્યાર્થીઓ બહુ ખુશ થતા. અદ્વૈતની એક નાની દુનિયા ત્યાં બની ગઈ. સાને ગુરુજી કહ્યા કરતા કે રવિન્દ્રનાથ ટાગોર, ગાંધીજી અને રામકૃષ્ણ પરમહંસ આ ત્રણેય વિભૂતિઓને હું મારો આદર્શ માનું છું. રવિન્દ્રનાથની કવિતાવૃત્તિ, ગાંધીજીની સેવાવૃત્તિ અને રામકૃષ્ણની પ્રગાઢ ભક્તિ, આ ત્રણેય હું મારામાં જોઉં છું. હાથ સેવા કાર્યમાં મગ્ન રહે છે, હોઠમાં ભાવપૂર્ણ ગીત હોય છે, હૃદય બધા માટે પ્રેમથી ઉભરાતું હોય છે. આ ત્રણ મારી ભૂખ છે. આ મારી ત્રણેય વૃત્તિઓ જો જીવનમાં સમાધાન મેળવી શકશે તો હું પોતાને ધન્ય માનીશ.
જે છાત્રાલય સાને ગુરુજીના આવ્યા પહેલાં કાળકોઠડી માનવામાં આવતું તે ગુરુજીની હાજરીમાં નંદનવન બની ગયું. વિલાસપ્રિય વિદ્યાર્થીઓ સાદગીમાં રહેવા લાગ્યા. જે સ્વચ્છંદી હતા તે સંયમી બની ગયા અને ધ્યેય વગરનાને આદર્શની અનુભૂતિ થઈ. જે આળસુ હતા તે સ્વાશ્રયી બન્યા. આ રીતે ત્યાં સદગુણોનો બગીચો ખીલવા લાગ્યો. અહીં દેશની હવા બદલાઈ રહી હતી. ગાંધીજી સત્યાગ્રહ આંદોલન અને મીઠાના કાયદાનો ભંગ કરવાની લડાઈ કરવાનો નિર્ણય કર્યો હતો. હવે પોતાના વિદ્યાલયના ચાર દિવાલ વચ્ચે બંધ રાખવાનું ગુરુજી માટે અસહ્ય થઈ પડ્યું. એક દિવસ રાત્રે બધા સૂઈ ગયા. તેઓએ તેમના બધા મિત્રોના દરવાજા પર ફૂલ ચઢાવ્યા અને આંદોલનમાં સામેલ થવા માટે નીકળી પડ્યા. પરિણામે સત્યાગ્રહની બાબતમાં તેમને પકડીને જેલમાં પૂરી દીધા. તે ખતરનાક કેદી બન્યા અને તેમને દક્ષિણના ત્રિચિનાપલ્લીની જેલમાં મોકલવામાં આવ્યા. ત્યાં દક્ષિણની ભાષાઓ, સાહિત્ય અને જીવનને તેમને સાથે તેમને નજીક સંપર્ક થયો. સમગ્ર રાષ્ટ્રને એક સૂત્રમાં રાખનારી સંસ્થા આંતરભારતીની જરૂરિયાત સમજી અને વ્યાપક રૂપરેખા બનાવી અને એ જ સંસ્થા એમના જીવનનું ધ્યેય બની ગઈ. ગાંધી ઇરવિન સંધિ પછી બધા સત્યાગ્રહીઓને અચાનક છોડી દીધા. ત્યારે સાને ગુરુજીને પૂછવામાં આવ્યું, ભૈયા, હવે છોડવામાં તો આવ્યા, છૂટ્યા તો ખરા, પણ આગળ શું કરવાનો વિચાર છે? સાને ગુરુજીએ કહ્યું કે હવે હું પ્રેમ ધર્મનો અને સત્ય ધર્મનો પ્રચાર કરીશ. પોતાના હૃદયમાં આ ભાવોને પ્રગટ કરવાવાળા તેમણે સચ્ચા ધર્મ નામનું એક અખંડ કાવ્ય પણ લખ્યું અને મહાભારતમાં મહારાષ્ટ્રમાં ખૂબ લોકપ્રિય થયું. તે પછી ઓગણીસો બત્રીસમાં આંદોલન શરૂ થયું. સાને ગુરુજી ફરી જેલની ચાર દિવાલોમાં બંધ થઈ ગયા. અહીંયા તે વિનોબા ભાવેના સંપર્કમાં આવ્યા. જેલની ચાર દિવાલોમાં તેમની મરાઠી કૃતિ શ્યામચી આઈ લખી તથા વિનોબા ભાવેના ભાષણોનો ગીતા પ્રવચન નામથી સંગ્રહ કર્યો.
જેલમાંથી છૂટ્યા બાદ સાને ગુરુજીએ ભારતીય સંસ્કૃતિ નામનું એક સુંદર પુસ્તક લખ્યું. આમાં ભારતીય સંસ્કૃતિનો ઉદ્દેશ સામાન્ય લોકોને સમજાવવાનો સફળ પ્રયાસ કરવામાં આવ્યો છે. ભારતીય સંસ્કૃતિ વિશે તે લખે છે, શરીર, બુદ્ધિ અને હૃદયને લોકોના કલ્યાણની સેવામાં ખપાવી દેવું એ જ નામ ભારતીય સંસ્કૃતિ છે. આ ભાવનાને સાકાર કરવા માટે તેમણે આંતરભારતીની સ્થાપના કરી. તેમની માન્યતા હતી કે આઝાદી એકમાત્ર સિદ્ધિ નથી, માનવતા પ્રત્યે વધારેલું તે એક પગલું છે. સ્વતંત્રતા પણ અંતે એક સર્વાંગી વિકાસનું સાધન તો છે. આ સાધનની સહાયતાથી નૈતિક, સામાજિક અને આર્થિક પ્રગતિનો ઉત્તમ માર્ગ મળી શકે છે. આર્થિક અને સામાજિક અસમાનતા એકાત્મા એક્ય માર્ગના મોટામાં મોટો અંતરાય છે. સંતોની જેમ ગરીબ લોકોની સ્થિતિ સુધારવા માટે સાને ગુરુજી પોતાનો ત્યાગ કરવા માટે તત્પર બની ગયા. તેઓ એક ક્રાંતિકારી સંત હતા. સંતો જેવી સુખની અપેક્ષા અને સામાજિક પરિવર્તન માટે સામૂહિક પ્રયત્નની ક્રાંતિકારી પ્રેરણા બંનેના સમન્વય સાને ગુરુજીના જીવનમાં જોવા મળે છે. ભારતને આઝાદી મળવાની તૈયારી હતી. સાને ગુરુજીએ જોયું કે સામાજિક વિષમતા જેમની તેમ જ ચાલી રહેલી છે. ગાંધીજીએ ઓગણીસો બત્રીસમાં અસ્પૃશ્યતાને દૂર કરવાની પ્રતિજ્ઞા લીધી હતી, પણ હજી અછૂતો માટે મંદિરોના દરવાજા બંધ હતા. કેટલાય કાયદા પણ બન્યા, પરંતુ તે પુસ્તકોમાં બંધ હતા. લોકોના જીવનમાં વિષમતા એમની એમ રહેલી હતી. શું સામાજિક વિષમતાની ભેટ લઈને સ્વતંત્રતાનું સ્વાગત કરી શકાય? સાને ગુરુજીએ લોક શક્તિ વડે પંઢરપુરના વિઠ્ઠલ મંદિરને અછૂતો માટે ખોલવાની પ્રતિજ્ઞા કરી. મહારાષ્ટ્રના ખૂણે ખૂણે ફરીને તેમણે અસ્પૃશ્યતાના પાપ વિશે બધાને સમજાવ્યા. સાને ગુરુજીએ મહારાષ્ટ્રના યુવાનોને લલકારીને કહ્યું કે મારા પ્યારા જવાનો, હું તમને પડકાર આપું છું, અસ્પૃશ્યતાને કદી સહન ન કરો, બધાને ગળે લગાડો અને સમાજના તારણહાર છે તે યુવાન છે. ગુરુજીના પોકારથી પંઢરપુરના પ્રખ્યાત વિઠ્ઠલ મંદિરના દરવાજા વિઠ્ઠલ મંદિરના દરવાજા હરિજનો માટે ખુલી ગયા. દેશ સ્વતંત્રતા બાદ જોવા મળ્યું વિચારોનું જૂનું અનુસંધાન છૂટી રહ્યું છે. સાને ગુરુજીએ લખ્યું છે કે આજે આ દેશને ખોરાક કરતાં વધુ જરૂરિયાત ઉદાર વિચારોની છે. નાનું દિલ એને મોટો દેશ બંનેનું સાથે રહેવું અસંભવ છે, પરંતુ સ્વતંત્રતા મળ્યા બાદ ઉદાર વિચારોનું સ્થાન સ્વાર્થ અને સંકુચિતતા લેવા લાગી છે. સાને ગુરુજીએ આ બિનજરૂરી પ્રવૃત્તિથી ટક્કર લેવા અને યુવાનોમાં દેશપ્રેમની ભાવના ભરવા માટે સાધના નામનું એક પાક્ષિક શરૂ કર્યું, જે તેમના યાદમાં પ્રગતિશીલ વિચારધારાનું પ્રચારક બનેલું છે. સ્વતંત્રતાનો અર્થ સ્પષ્ટ કરતા ગુરુજીએ લખ્યું કે ભારતમાં એક નવો યુગ લાવવો છે, નવી દુનિયા વસાવી છે. આ એક બહુ મોટું કાર્ય છે. સ્વતંત્રતાનો અર્થ સ્વેચ્છાચાર નથી, તેનો અર્થ જવાબદારીનું ભાન થવું એ છે. બધા લોકો એકતાને અને રાષ્ટ્રીયતાના સૂત્રમાં બંધાઈને આત્મીયતા વધારશે ત્યારે ભારતીય સંસ્કૃતિ ખીલશે અને માનવતા પાંગરશે. જનજાગૃતિ માટે શક્તિ લગાડ્યા પછી પણ જ્યારે તેમણે જોયું કે દેશમાં બિલકુલ વિપરીત હવા ચાલી રહી છે, બધા નેતાઓ પદ અને સ્વાર્થ પાછળ પડી ગયા છે, તો તેમણે ખૂબ બેચેની થવા લાગી. તેમની ઊંઘ ઉડી ગઈ. રાત જાગતા જાગતા પસાર થઈ જતી. તેમણે ઊંઘની ગોળીઓ લેવાનું શરૂ કર્યું. તેની માત્રા ધીરે ધીરે વધતી ગઈ. વધેલા પ્રમાણને કારણે એક દિવસ તેઓ આ પાર્થિવ શરીર છોડીને ચાલી ગયા. તેમના વિચાર અને કાર્યો લોકમંગલ તથા વિશ્વ માનવરૂપી પરમાત્માની સેવા કરવાની સ્ફૂર્તિ, કર્મ પ્રત્યે નિષ્ઠાવાન રહેવાની પ્રેરણા આપતા રહેશે. અસ્તુ.